નરેન્દ્રભાઈ, તમારો સવાલ છે કે પાંચમા આરામાં મોક્ષ પ્રાપ્ત નથી તો આ આરામાં જીવ નિગોદમાંથી નહીં આવે? કોઈ જીવ સિદ્ધ પદ પામે ત્યારે જીવ નિગોદમાંથી નીકળે, તો હવે આ આરામાં જીવ નિગોદમાંથી નહીં આવે? નરેન્દ્રભાઈ, અહીંયા આપણે ભરત ક્ષેત્રમાં અને ઐરાવત ક્ષેત્રમાં આ પાંચમા આરામાં મોક્ષ નથી. કોઈ જીવ મોક્ષે આ પાંચમા આરામાં નહીં જાય. આ 21,000 વર્ષનો પાંચમો આરો છે. ચોથા આરાના અંત સુધી તો મોક્ષ પ્રાપ્ત હતું અને પાંચમા આરાની શરૂઆતમાં પણ જે ચોથા આરામાં જન્મેલા હતા એ મોક્ષે ગયા છે. તો એ ભરત ક્ષેત્ર અને ઐરાવત ક્ષેત્રની વાત છે, પણ મહાવિદેહ ક્ષેત્રમાં તો કાયમ માટે ચોથો આરો જ છે. કાયમ માટે ત્યાં આરા નથી બદલાતા અહીંની જેમ, અને કાયમ માટે ચોથો આરો છે અને કાયમ માટે મોક્ષ ખુલ્લું છે. ત્યાંથી ક્યારે પણ કેટલા પણ જીવ મોક્ષ પદને પામી શકે છે, પામે છે. અને એ સિદ્ધાંત છે, એ નિયમ છે કે ઓછામાં ઓછું 6 મહિને તો એક જીવ મોક્ષે જાય, જાય ને જાય જ. સિદ્ધના જીવોનો વિરહકાળ 6 મહિનાથી વધુ ના હોય. 6 મહિને એક જીવ મોક્ષે જાય. એટલે કોઈ પણ ક્ષેત્રમાંથી, જ્યારે અહીંયા ચાલુ હોય ભરત ક્ષેત્રમાં, ઐરાવત ક્ષેત્રમાં અને મહાવિદેહ ક્ષેત્રમાં તો છે જ, અહીંયા હોય ત્યારે ત્યાં તો છે જ, પાછું ત્યાં બંધ નથી થઈ જતું. કોઈ પણ ક્ષેત્રમાંથી ક્યારે પણ એક જીવ મોક્ષે જાય ત્યારે સિદ્ધિપદને પામે એક જીવ, ત્યારે એક જીવ નિગોદમાંથી બહાર નીકળે. એટલે આ ક્રિયા તો હંમેશ માટે આ ચાલે જ કરવાનું છે, કેમ કે નિગોદના જીવો તો ઠાંસી ઠાંસીને ભરેલા છે ત્રણેય લોકમાં. પછી કોઈ બી ક્ષેત્રમાંથી જીવ મોક્ષે જાય, એક જીવ એમાંથી બહાર આવવાનો જ છે.
એક જીવ વ્યવહાર રાશિમાં આવવાનું જ છે. ખ્યાલ આવ્યો? એટલે એવું નથી કે અહીંયા પાંચમા આરામાં અત્યારે કોઈ જીવ મોક્ષે નથી જતું એટલે કોઈ જીવ નિગોદમાંથી બહાર નહીં નીકળે, એવું નથી. એક કામ તો ચાલુ જ છે, કારણ કે મોક્ષે જવાનું પણ ચાલુ જ છે. મહાવિદેહ ક્ષેત્રમાં એ તો કાયમ માટે ચાલુ છે, એટલે કાયમ માટે જીવમાં નિગોદમાંથી બહાર તો નીકળશે જ. ખ્યાલ આવ્યો? બીજો મીનાક્ષીબેનનો સવાલ છે કે અત્યારે પાંચમા આરામાં મોક્ષ નથી તો મોક્ષ માટે પ્રયત્ન કરીને શું કરવાનું? બરાબર? મીનાક્ષીબેન, ભલે ચોમાસું આવવાની વાર હોય કે હજી વરસાદ ચાલુ ના થયો હોય, પણ પેલા ખેતર તો ખેડવું પડે ને, બીજ તો વાવવું પડે ને. ખેતર ખેડશો, બીજ વાવશો, પછી એને પાણી મળશે ત્યારે વૃક્ષ બનશે ને. ભલે વૃક્ષ ઉપર 5 વર્ષે આંબો આવતો હોય, પણ 5 વર્ષ પહેલા આંબાનું બીજ તો વાવવું પડે ને. એમ ભલે અત્યારે મોક્ષ ના હોય અહીંયા, પણ મોક્ષ માટેનો પ્રયત્ન કરશો, એનું બીજ વાવશો, બોધિ બીજ વાવશો, તો જીવ આગળ જતા મોક્ષ પદને પામશે ને. અહીંયા ભલે મોક્ષ ના હોય અત્યારે, પણ સમકિત પ્રાપ્તિ તો થઈ શકે છે ને. અને સમકિત પ્રાપ્તિ થાય એટલે મોક્ષનો સ્ટેમ્પ લાગી જ જાય છે. જે જીવને સમકિત પ્રાપ્તિ થઈ એનો મોક્ષ નિશ્ચિત થઈ ગયો. તો એવું નથી હોતું કે જમવા બેસવું હોય ને ભાણામાં ખાવાનું જોતું હોય ત્યારે જ રાંધવા બેસવું. એની પહેલા રાંધવું તો પડે ને, ત્યારે જમવા બેસાય ને. ભોજન તો તૈયાર કરવું પડે ને પહેલા, પછી ભોજન લેવાય ને. એમ કંઈ કેટલાય જન્મોની સાધના ત્યારે મોક્ષ પ્રાપ્તિ થાય છે. જેટલું બોલવું સહેલું છે, કરવું એટલું જ અઘરું છે. તો અત્યારથી કૂવો ખોદવાનું ચાલુ કરશો, ધીમે ધીમે માટી કાઢતા જશો, ઊંડાણ વધતું જશે, ત્યારે ક્યારેક એમાંથી પાણી નીકળશે.
તો મોક્ષનો પ્રયત્ન, મોક્ષ માટેની આપણી સાધના, કર્મની નિર્જરા કરવાની સાધના, પાપથી પાછા હટવાની સાધના, આ બધું તો કરવું પડશે ને. અને નહીં કરો તમે તો તમે પાપના ઓર ઢગલા કરશો તો ઓર જન્મ વધી જશે કે નહીં? ઘણા કે છે સાધના કરીએ તો અમારે કંઈ, અમને તો કંઈ ધ્યાનમાં બેસીએ તો કંઈ ખબર નથી પડતી, કાળું કાળું દેખાય છે. અરે ભાઈ, ઢગલા બંધ પાપમાં બેઠા છો, એમાંથી જેટલા બહાર નીકળશો એટલી સાધના થશે. ભગવાને એમને 18 પાપસ્થાનક નથી બતાવ્યા, ખાલી જાણવા માટે, ગોખવા માટે, પરીક્ષા આપવા માટે નથી. પરીક્ષામાં પહેલો નંબર લઈ આવ્યા, બધા બરાબર પાપસ્થાનક અર્થ સાથે લખી આવ્યા, પણ ઢગલા બંધ પાપ કરવાનું ચાલુ જ છે, ક્યાંય કાપ જ નથી મૂક્યો. તો એનો કોઈ અર્થ છે? એનો કોઈ લાભ છે? ના, એ તો પાછું ભોગવવાનું ચાલુ, એનો કોઈ અંત જ નથી. તો આ પાપોનો અંત લાવવાનો પ્રયત્ન કરવો પડશે. આ બધું રાતોરાત નથી થઈ જવાનું, કોઈ ચમત્કાર પણ નથી થઈ જવાનો. મહાવીર ભગવાન જેવા મહાવીર ભગવાનને 12.5 વર્ષ લાગ્યા જો કર્મો જૂના ખપાવતા. 12.5 વર્ષ સુધી મૌનની સાધના કરી, એકાંતમાં સાધના કરી, કર્મોને ઉદીરણામાં લાવી, મન વચન કાયાથી સ્થિર થઈ અને એ કર્મોને ઉદીરણામાં લાવી ક્ષમતામાં રહી, ન્યુટ્રલ બની એ કર્મને ખપાવ્યા. જેટલા અનિકાચિત હતા બધા ખપી ગયા. જે નિકાચિત બાકી રહી ગયા હતા એ પછી ઉદયમાં આવ્યા, એ ભોગવે છૂટકો થયો. તો તમે કહો આજ પાંચમા આરામાં તો મોક્ષ નથી, તો પછી મોક્ષ માટે પ્રયત્ન કરીને શું કામ છે? અરે ભાઈ, સમજી લો કે તમે ચોથા આરામાં જન્મ્યા અને ચોથા આરામાં મોક્ષ બી છે, પણ તમારી કોઈ ગેરંટી છે કે અત્યારે મોક્ષ ખુલ્લો છે એટલે તમે મોક્ષ માટેનો પ્રયત્ન કરો અને મોક્ષ પહોંચી પણ જાઓ? મહાવીર ભગવાનનો જીવ તો ત્રીજા આરાના અંતમાં આદેશ્વર દાદાના હાથ નીચે, દાદેશ્વર દાદા એમના ગુરુ હતા, પોતે દીક્ષા લીધેલી, મોક્ષ બી ખુલ્લો જ હતો ત્યારે, તો પણ ના પહોંચી ગયા ને. તો પણ એના પછી 27, એના પછી 26 ભવ, સોરી એ ત્રીજો ભવ હતો ને મરીચીનો, તેના પછી 24 ભવ થયા ને.
તો શરૂઆત તો એક કરવી પડે ને. એટલે કોકના મગજમાંથી આ ખોટો તુક્કો બહાર નીકળ્યો છે. મને એક નહીં, આવા ત્રણ ચાર જણાએ સવાલ કર્યા છે. તો મેં એમને એમને જ ઘણાના સવાલના જવાબ હું આવું નાનું નાનું હોય તો એમને જ આપી દઉં, કંઈ પર્સનલ હોય તો હું આપી દઉં છું. આમાં ગ્રુપમાં આપતી નથી હું. પણ મને થયું કે આને આ કનેક્ટેડ સવાલ છે અને બીજા બધાના સવાલનો જવાબ પણ એ લોકોને મળી જાય, એટલા માટે મેં આ ગ્રુપમાં આપ્યું. બાકી આ તો એક સમજી શકાય એવી વાત છે કે કોઈ પણ જન્મમાં આપણને અત્યારે સાધના કરવાનો સમય મળ્યો છે, સમજણ મળી છે, અને અત્યારે પણ નહીં કરીએ તો ક્યારે કરશું? આવા એક ઇન્દ્રિય, બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, પંચેન્દ્રિયના, સંજ્ઞી પંચેન્દ્રિયના હાલત તમે જુઓ છો ને, આ ગાય ભેંસની હાલત કેવી છે, કૂતરાઓની હાલત કેવી છે, આ જીવજંતુઓની હાલત કેવી છે અને માણસોની હાલત કેવી છે. તો શું આ બધાનું રિપીટેશન આપણે કર્યા જ કરવું છે? આપણા જીવને ક્યારેય આમાંથી છૂટવું જ નથી? આ બહુ ગમે છે આ બધી દુઃખદાયી વસ્તુ, તો પછી ચોઈસ is yours. અને જો જીવ એમ કહેતો હોય કે આમાંથી છૂટવું છે, આવા તિર્યંચના દુઃખ તો જોવાતા નથી, તો ભોગવાશે ક્યાંથી? ભોગવશો કેવી રીતના જે જોઈ નથી શકતા? આંખો બંધ થઈ જાય છે, હૃદય પોકારી ઉઠે છે, રડી ઉઠે છે. અને પાપને દોર ચાલુ રાખ્યો તો આ બધી ગતિઓમાં જવાનું નક્કી જ છે. અને એમ કરતા કરતા 47 47 ભવ માનવના પૂરા થયા, 2000 સાગરોપમ વર્ષ પૂરા થયા, તો કમ્પલસરી પછી એક ઇન્દ્રિયમાં જવાનું નક્કી છે. નિગોદ, એક નિગોદ પણ એક ઇન્દ્રિય જ કહેવાય. ને ત્યાં પછી અનંત અનંત સાગરોપમ પલ્યોપમ વર્ષો સુધી જેનો કોઈ હિસાબ નથી, ત્યાં પડ્યો પડ્યો આ જીવ અકામ નિદ્રા કરતા કરતા પછી જ્યારે કર્મથી હળવો થશે ત્યારે બહાર આવશે. પણ આ ચાન્સ મળ્યો, તમે બહાર બી આવી ગયા, સમજણ બી પડી, છતાંય આમાંથી બહાર નથી નીકળવું તો કોઈ ના બચાવી શકે. એટલે આ બધા વિચારોને કાઢી નાખો. અત્યારે મોક્ષ નથી તો શું કામ મોક્ષનો પ્રયત્ન કરવાનો? અરે ભાઈ, પ્રયત્ન કરો, જ્યારે પ્રાપ્ત થવું હશે ત્યારે થશે, કોઈ અપેક્ષા વગર કરો, પણ થશે, ચોક્કસ થશે. ઓકે.